સ્વામિનારાયણ સંપ્રદાય આજે એટલો ફાયલો ફૂલો છે, કારણ કે નિયમથી જ માણસ આગળ ભગવાનને માર્ગે ચાલી શકે છે. નિયમ વગર કોઈથી આગળ ચલાતું નથી. એટલે તો કેવી મહારાજે આપણી પર દયા કરી, કેવી ભગવાને આપણી પર કૃપા કરી. મહારાજે વડતાલમાં હરિમંડપમાં બેસી અને ભગવાને કેવી શિક્ષાપત્રી લખી અને એ શિક્ષાપત્રી ભગવાને આપણને નિયમરૂપી નિસરણી ભગવાને ભેટ આપી. તેને શિક્ષાપત્રીમાં મહારાજે 642 આજ્ઞા મહારાજે લખેલી છે. ભગવાને 642 આજ્ઞા આપણને આપેલી છે. તો શિક્ષાપત્રી મહારાજે અક્ષરધામમાં જવા માટેની એક નિસરણી આપી અને એમાંય વળી આપણને 212 તો પગથિયા ભગવાને આપ્યા. કેટલા? 212. અક્ષરધામ તો બહુ આઘું છે. અક્ષરધામ તો બહુ આઘું છે, તો પણ આટલા પગથિયામાં ભગવાન આપણને ઠેઠ અક્ષરધામમાં લઈ જાય લ્યો. તો એ 212 શ્લોકરૂપી ભગવાને આપણને અક્ષરધામમાં જવાના પગથિયા આપ્યા છે. અને એમાંય જો આપણે બધા શ્લોક કાંઈ બધા જ આપણે ન પાળવાના હોય, એ બધાયના જુદા જુદા શ્લોક છે અને ઘણાય સમજવાના છે, ઘણાય પાળવાના છે. એમાં મહારાજે ગ્રહસ્થના, ત્યાગીના બધાયના નિયમો શિક્ષાપત્રીમાં લખ્યા અને બીજા સામાન્ય ધર્મ લખ્યા. તો આ શિક્ષાપત્રી પ્રમાણે જે વર્તે એમની ઉપર ભગવાનનો રાજીપો થાય છે.